ભારતીય શેરબજારમાં અવિરત તેજીને પગલે સેન્સેક્સ અને નિફ્ટી વિશ્વના ઝડપથી ઉભરતા સ્ટોક એક્સચેન્જ બન્યા છે. જૂન ત્રિમાસિકમાં ભારતીય શેરબજારની માર્કેટ કેપ સૌથી વધુ તેર પોઈન્ટ આઠ ટકા વધી છે, જે ઝડપથી વધતા વિશ્વના ટોપ ટેન સ્ટોક એક્સચેન્જીસના પ્રથમ ક્રમે પહોંચ્યું છે. એક રિપોર્ટ્સ અનુસાર ભારતનું શેરબજાર સતત પાંચમા ત્રિમાસિકમાં વધ્યું છે, જે હાલ પાંચ પોઈન્ટ ત્રણ લાખ કરોડ ડોલરની વેલ્યુએશન સાથે વિશ્વના ટોપ ફોર સ્ટોક એક્સચેન્જીસમાં સામેલ છે, જેમાં અમેરિકા છપ્પન પોઈન્ટ ચોર્યાસી લાખ કરોડ ડોલરની માર્કેટ કેપ સાથે પ્રથમ ક્રમે છે કે જે જૂન ત્રિમાસિકમાં બે પોઈન્ટ પંચોતેર ટકા વધ્યું છે, જ્યારે ચીન વિશ્વનું બીજું સૌથી મોટું ઇક્વિટી માર્કેટ ધરાવે છે. જો કે જૂન ત્રિમાસિકમાં તેની માર્કેટ કેપ પાંચ પોઈન્ટ છ ટકા ઘટી આઠ પોઈન્ટ છ લાખ કરોડ ડોલર થઈ છે. જાપાન છ પોઈન્ટ એકત્રીસ લાખ કરોડ ડોલર સાથે ત્રીજા ક્રમે છે, જેથી માર્કેટ કેપ પણ છ પોઈન્ટ ચોવીસ ટકા ઘટી છે. આજની માર્કેટ કેપ મુજબ ભારતીય શેરબજાર પાંચ પોઈન્ટ સત્યાવીસ લાખ કરોડ ડોલરે પહોંચ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.